નમસ્કાર મિત્રો. મિત્રો, વાવમાં હથિયારો હેઠા, પરંતુ કોના? ત્રીસ દિવસનો સમય છે અને ત્યારબાદ સામે હશે ઉમેદવારોના નામ. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની રણનીતિ. શું ચૂંટણી લંબાઈ રહી છે? અને લંબાઈ રહી છે તો તેનો ફાયદો કોને થવા જઈ રહ્યો છે? છ મહિનાનો સમય, ત્રણ મહિના વીતી ચૂક્યા છે રાજીનામાને, ત્રણ મહિના હજુ પણ છે. કોણ મજબૂત છે? મુખ્ય વાત એ છે કે આવનાર સમયમાં ત્રીસ દિવસની અંદર શું થવા જઈ રહ્યું છે, તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ગેનીબેન ઠાકોર પોતે સાંસદ બન્યા અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું વાવ વિધાનસભાથી. તેમણે રાજીનામું આપ્યું, તેઓ સાંસદ બન્યા ત્યારબાદ સતત ચર્ચા થતી રહી છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવાર કોણ હશે, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી કોણ જીતશે, આ સવાલ થતા રહ્યા છે. આમ તો આપણે ગુજરાતમાં વિસાવદર વિધાનસભા પણ છે, પરંતુ તે મામલો કોર્ટમાં છે. અત્યારે વાત વાવ વિધાનસભાની. આ વાવ વિધાનસભાની ચૂંટણીને લઈને કેટલા વાવડ હતા. એક સમાચાર તેવા હતા કે વીસ સપ્ટેમ્બર આજુબાજુ જાહેરનામું બહાર આવી શકે છે, સૂત્રો પાસેથી માહિતી મળી હતી. પરંતુ અત્યારની જે સ્થિતિ છે, અત્યારનું જે વાતાવરણ છે, ભારતીય જનતા પાર્ટી શાંત છે, કોંગ્રેસ પણ શાંત છે. એ સ્થિતિ દર્શાવે છે કે કદાચ આ તારીખ ન હોઈ શકે. જમ્મુ અને કાશ્મીર અને સાથે હરિયાણામાં ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. આ બંને રાજ્યોની પણ વાત હતી કે ત્યાં ચૂંટણી આવે, વિધાનસભાની ચૂંટણી, ત્યારે સાથે સાથે વાવની પેટા ચૂંટણી પણ યોજાઈ શકે છે, પરંતુ તે પણ ના થયું. હવે નજર છે મહારાષ્ટ્ર અને ઝારખંડ. મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભા ચૂંટણી યોજાશે અને તેની સાથે પેટા ચૂંટણી વાવની યોજાઈ શકે છે. એટલે કે ઓક્ટોબર મહિનામાં જાહેરનામું આવી શકે છે અથવા તો ઓક્ટોબર મહિના પછી જાહેરનામું બહાર આવી શકે છે. સામાન્ય રીતે ઓક્ટોબર મહિના પછી તમે કહો તો લોકો સામે કહે, જે લોકોને ખબર છે કે હવે ડિસેમ્બર સુધીમાં તો યોજવાની છે, બાકી રહે બે મહિના, ત્યાં સુધીમાં તો યોજવી જ પડે. એટલે સીધી વાત છે, કાં તો ઓક્ટોબરમાં અથવા તો ઓક્ટોબર પછી આવે, એ સીધી વાત છે. ઓક્ટોબર મહિના સુધીનો સમય ત્રીસ દિવસ એટલા માટે, કારણ કે એ ત્રીસ દિવસ છે કે જેમાં પંદર દિવસમાં તો સામાન્ય રીતે વાવ વિધાનસભામાં ખબર પણ પડી જશે. જો કે અત્યારના ઉપર છેલ્લી માહિતી મળી રહી છે કે કયા કયા ઉમેદવારો રેસમાં આગળ છે અને કોણ ટિકિટ લઈ જઈ શકે છે. પંદર વીસ દિવસ પછી વધારે માહિતી સ્પષ્ટ થશે અને આખરી દિવસોમાં કોથળામાંથી બિલાડું કાઢવા સમાન ભારતીય જનતા પાર્ટી અથવા કોંગ્રેસ કરે તો નવાઈ નહીં, પરંતુ સામાન્ય રીતે વાવ વિધાનસભામાં કોંગ્રેસમાં સ્થિતિ અત્યારે કદાચ નક્કી થઈ ચૂકી હોય તે પ્રકારનું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં નવું સામે આવે તો પણ નવાઈ નહીં.
હવે આ ત્રીસ દિવસ છે, આ ત્રીસ દિવસમાં ખરાખરીનો ખેલ છે, એટલે કે પંદર દિવસ બાદ, વીસ દિવસ બાદ કેટલી પરિસ્થિતિઓ સામે આવી જશે અને ત્રીસ દિવસ બાદ ઓક્ટોબર મહિનામાં અથવા તો ઓક્ટોબર મહિના પછી કદાચ બંને પક્ષ પોતાના ઉમેદવાર પણ આડકતરી રીતે પણ જાહેર તો જાહેર કરી દેશે, એને રજૂ કરવાનું શરૂ કરી દેશે. તમે વર્તમાન સ્થિતિ જોશો વાવ વિધાનસભાની, તો વાવ વિધાનસભામાં આજની તારીખે, જ્યારે આ વિડીયો હું બનાવી રહ્યો છું, તારીખ છે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજની તારીખે વાવ વિધાનસભાની અંદર કોંગ્રેસ મજબૂત છે. પરંતુ મજબૂત થવાનું કારણ ગેનીબેન ઠાકોરની લોકસભામાં ગાય મુદ્દેની રજૂઆત છે. ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરો એ વાત કર્યા બાદ, ગાયને રાષ્ટ્રમાતાનું બિરુદ આપો તે મુહિમ લીધા બાદ ફક્ત વાવ વિધાનસભાની ઉત્તર ગુજરાત અને ભારતમાં એક અલગ ઓળખ ગેનીબેન ઠાકોરે મેળવી છે. તેનો ફાયદો વાવ વિધાનસભામાં થશે એ વાત સ્વાભાવિક છે. પરંતુ ગાયનો મુદ્દો સામે આવ્યો એ પહેલા એ પહેલા ભારતીય જનતા પાર્ટીના પરિણામ અને વાવમાં મહેનત જુઓ તો કોંગ્રેસની નીંદ હરામ થઈ શકે છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી, વાવ વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર હતા, સામે હતા સ્વરૂપજી ઠાકોર. સ્વરૂપજી ઠાકોરની એટલી તૈયારી નહોતી, પરંતુ તેમણે દાવેદારી કરી અને પંચ્યાસી હજારથી પણ વધુ મત લઈને આવ્યા. પંચ્યાસી હજારથી પણ વધુ મત લઈને આવવા ગેનીબેનની સામે કોઈ સરળ બાબત નહોતી. અને એ પ્રકારની સ્થિતિમાં કે જ્યારે અપક્ષ ઉમેદવાર ઊભા હોય અને એ પણ ભારતીય જનતા પાર્ટીના મત લઈ ગયા હોય એ પ્રકારના વાવડ હોય. અમીરા માર્શલ કે ભારતીય જનતા પાર્ટીના મત તેમણે તોડ્યા અને એ ભારતીય જનતા પાર્ટીના મત જો બીજા હોત તો તો કોંગ્રેસની સામે સ્વરૂપજી ઠાકોર જીતી ગયા હોત તેવા પણ સમીકરણ બંધ બેસતા હતા. પરંતુ એ છ્યાસી હજાર નજીકના સ્વરૂપજી ઠાકોરે મત લાવીને કહી દીધું કે ટક્કર તો હું આપી શકું છું. જીત મેળવતા મેળવતા રહી ગયા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવી, વાવ વિધાનસભાના પત્તા ખુલ્યા, વાવ વિધાનસભાથી કેટલા મત કોને મળ્યા એ બહાર આવ્યું ત્યારે ખબર પડી કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભલે ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા, પરંતુ વાવ વિધાનસભામાં લીડ નહોતી મળી. વાવ વિધાનસભાની અંદર નજીવી લીડ ભારતીય જનતા પાર્ટીને મળી છે. એટલે તમે જોશો તો બે હજાર બાવીસમાં પણ ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી લડી અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તો લીડ કોંગ્રેસથી ગેનીબેન ઠાકોરથી નજીવી લઈને આવી. આ સવાલ અમને પણ થયો. આ સવાલ પાછળ કારણ કહેવામાં આવે છે કોંગ્રેસ તરફથી કે ઠાકોર સમાજના કેટલા બધા લગ્ન હોવાથી જે ઠાકોર સમાજનું મતદાન થવું જોઈએ તે થોડા ઓછા પ્રમાણમાં થયું. ગેનીબેન ઠાકોર સમર્થિત ઠાકોર સમાજની વાત કરી રહ્યો છું, જેના પરિણામે થોડા મત ઓછા આવ્યા તેવું કહેવામાં આવે છે.
ખેર, પરિણામ પરિણામ હોય છે, એટલે કે બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ મજબૂતાઈથી પકડ બનાવી હતી. બે હજાર સત્તર બે હજાર બારની વાત કરીએ તો બે હજાર બારમાં ગેનીબેન હારી ગયા હતા, શંકર ચૌધરી જીતીને આવ્યા. બે હજાર સત્તરમાં ગેનીબેન જીત્યા અને ત્યારબાદ તેમણે પાછું ફરીને આજની તારીખે પણ નથી જોયું, સતત આગળ વધી રહ્યા છે. આ સ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટી પણ વાવમાં મજબૂત છે. વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપશે તે હજુ સુધી નથી નક્કી થયું, કારણ કે કદાચ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના સમીકરણની રાહ જોઈ રહી છે, કોંગ્રેસના સોગઠાની રાહ જોઈ રહી છે. એક વખત કોંગ્રેસ નક્કી કરી નાખે કે આ જ અમારા ઉમેદવાર છે, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવાર જાહેર કરી શકે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી જો આ વખતે હારે છે તો ખૂબ જ ખૂબ જ ભારતીય જનતા પાર્ટીની પણ ઇજ્જત જઈ શકે છે. એક તો લોકસભા ચૂંટણી હારી ગયા, બે હજાર બાવીસમાં પણ ન જીત્યા અને બે હજાર સત્તરમાં પણ ન જીત્યા. ભારતીય જનતા પાર્ટીને ટેન્શન છે તો સામે ગેનીબેન ઠાકોરને તેનાથી બમણું ટેન્શન છે, કારણ કે પોતે સાંસદ બની ગયા, જ્યાં જુઓ ત્યાં ગેનીબેનની ચર્ચા અને પોતાની જ વિધાનસભા ન જીતાડી શકે તો ત્યારબાદ સંગઠનમાં અને પક્ષમાં તેમની શું વાત થાય તેઓ તે જાણે છે. ગેનીબેન ઠાકોરની માટે આ સૌથી મોટો પડકાર છે સાંસદ બન્યા બાદ. એટલે કે ભારતીય જનતા પાર્ટી માટે પણ એક પ્રતિષ્ઠાની વાત છે અને કોંગ્રેસ માટે પણ ગઢ સાચવવાની વાત છે. આ સ્થિતિ વચ્ચે હવે થોડા દિવસો બાકી રહ્યા છે. અત્યારની સ્થિતિ તે પ્રકારની છે કે જે લડાયક ઉમેદવારો છે, જે સંભવિત ઉમેદવારો છે, એ ઉમેદવારો કે જે ટૂંકમાં ઉમેદવાર બની શકે છે એ નેતાઓ બંને પાર્ટીના શાંત બેઠા છે. અત્યારથી ખર્ચો કરવાની કોઈ જરૂર નથી. પાર્ટી ટિકિટ આપે, કન્ફર્મ થાય અને ત્યારબાદ ખર્ચો કરે, ત્યારબાદ સભાઓ ગજવે, ત્યારબાદ તમામ સમીકરણો સેટ કરે તો અલગ વાત છે. પરંતુ હવે દિવસોનો ખેલ છે, મહિનાઓનો ખેલ નથી રહ્યો. સામાન્ય રીતે ડિસેમ્બર પહેલા આ ચૂંટણી યોજાઈ જશે, જે નિયમ છે એ મુજબ. અને મેં પહેલા પણ કહ્યું કે મહારાષ્ટ્ર અને ઝારખંડની સાથેની આ વાત છે. બીજી પણ અન્ય રાજ્યોની પેટા ચૂંટણીઓ હશે, તેની સાથે સાથે વાવની પણ પેટા ચૂંટણી લઈ શકે છે. મુખ્ય વાત એ છે કે કોંગ્રેસ તરફથી વાત કરવામાં આવી રહી છે કે પેટા ચૂંટણી વાવની જમ્મુ અને કાશ્મીર અને હરિયાણાની સાથે પણ યોજી શકતા હતા, પરંતુ લંબાવવા પાછળનું કારણ એ છે કે ગેનીબેન ઠાકોર મજબૂત છે. કોંગ્રેસ આ સમયે ચૂંટણી કરાવે, મીન્સ કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની આ સમયે ચૂંટણી થાય તો કોંગ્રેસ જીતી શકે છે. આ આ કારણે જે સમય લંબાઈ રહ્યો છે તે ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ ફાયદાકારક છે.
ટિકિટ કોને મળશે તે પણ એક સવાલ છે. આ ટિકિટ કોને મળશે તેના પરથી હજુ કોઈ પડદો ઉચક્યો નથી, પરંતુ લાંબી લાઈન છે. જે ઉમેદવારો સંભવિત ઉમેદવારો છે તેની વિશે અમે આપને કહેતા રહ્યા છીએ. પીરાજી ઠાકોર છે, નામ નાનું છે પરંતુ વાવડ તેવા પણ મળતા રહ્યા છે કે પીરાજી ઠાકોરને પણ મેદાને ઉતારી શકે છે. શંકરભાઈ ચૌધરીના નજીકના છે. આમ તો પરબતભાઈ પટેલનું પણ આ વખતે ચાલી શકે છે શંકરભાઈ ચૌધરીની સાથે, પરંતુ એક ચૂંટણી હારે તો દિગ્ગજ પોતાની પાર્ટીમાં તમામ માન સન્માન ગુમાવી બેઠે તેવું નથી હોતું. શંકર ચૌધરી આજે પણ મોટી પકડ ધરાવે છે અને શંકર ચૌધરીએ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી અને લોકસભાની લોકસભાની ચૂંટણીમાં બંનેમાં વાવમાં પરિણામ લાવીને આપ્યું છે. એટલે કે આવનાર સમયમાં શું કરવું એ કદાચ સોગઠા તેમણે સેટ કરી દીધા હશે, પરંતુ એક વ્યક્તિનું નહીં ચાલે. ટિકિટ માગવામાં અને ટિકિટ આપવામાં પણ ઘણો વિચાર કરવામાં આવશે. કોંગ્રેસ તરફથી ગેનીબેન ઠાકોરના આશીર્વાદ. જો કે ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે કોઈ પણ જાતની ભલામણ હું કરીશ નહીં, કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ જે નિર્ણય લેશે તે, એટલે કે પોતાનો ખભો ન ધરાય. ગેનીબેનને પણ ખબર છે આ પ્રકારની સ્થિતિમાં હાર થાય તો પછી માછલા તેના પર પણ ધોવાય, આ વાસ્તવિકતા છે. હવે શું થાય છે આવનાર સમયમાં ખબર પડશે, પરંતુ અત્યારે પ્રચાર પડઘમ શાંત થઈ ચૂક્યા છે. જાહેરનામું ગમે ત્યારે બહાર આવી શકે છે અને ત્યારબાદ ઉમેદવારો આપણે જેની વાત કરી રહ્યા છે તેમાંથી પણ કોઈ એક હોઈ શકે છે. જોવું રહ્યું શું થાય છે, આવનાર સમયમાં શું પરિણામ આવે છે. પેટા ચૂંટણીઓ અન્ય રાજ્યની છે તેની સાથે લઈ લે છે, ઝારખંડ મહારાષ્ટ્રની સાથે યોજાય છે કે પછી કંઈ નવું આવે છે, આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ દિવાળી આજુબાજુ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એક તરફ દિવાળીના ફટાકડા ફૂટતા હશે તો બીજી તરફ કદાચ પરિણામ પણ આવી ગયું હોઈ શકે. એક તરફ દિવાળીમાં એક પક્ષના લોકો અને એક ઉમેદવારના સમર્થકો આતિશબાજી કરતા હશે તો બીજી તરફ કદાચ કોઈ એક પક્ષના લોકો, કોઈ એક ઉમેદવારના સમર્થકો નિરાશ થઈને બેઠા હશે. દિવાળી સુધીમાં કદાચ બધું ચિત્ર સ્પષ્ટ થઈ જાય અને ચૂંટણી પણ યોજાઈ જાય તેમાં એંધાણ છે. આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આપનું શું કહેવું છે, ચૂંટણી ક્યારે યોજાશે તેના પર આપની પાસે વધારે માહિતી છે તો કોમેન્ટ બોક્સમાં લખો કે ક્યારે ચૂંટણી યોજાઈ શકે છે, શું વાવડ છે. મુખ્ય વાત એ છે કે આજની તારીખે આપ વાવમાં રહો છો તો મજબૂત કોણ છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને એક વાત એ પણ લખજો કે ટિકિટ કોને મળી શકે છે, લોકો વચ્ચે રહેનાર, લોકોનો અડધી રાતનો હોકારો બનનાર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં કોણ છે, કોણ અડધી રાતે પણ કામ કરી શકે છે અને કોણ લોકો વચ્ચે રહે છે, મારો નહીં પરંતુ સારો વ્યક્તિ કોણ છે કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો ફરી એક વખત પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.